એટલે આ બાત તો શું છે? એટલે આ હું એકલો એકલો જતો રે નાચુજીને ઘેરે આમ. હા, તાર મેં મેં જોયું ને એટલે એવું જોયું મેં, તા ટેન્શન ના લેશો. એટલે આ એમને લાગે હું આને ફૂલ પીધેલો હું, એટલે પીધેલો નહીં કે. હા, હવે હારું અંધારા મેં ને એમનું ઘર છે પાછી શોધવું પડશે મારે. હવે નવું ઘર બનાવ્યું હોય ને એટલે હારું મળે નહીં. બરાબર, હવે જવું તો પડશે એમના ઘેર. અલ્યા, એમનું ઘર હોતો હોતો મને હારું દેખાતું નહીં. હવે તમનું હોતું એમનું ઘર થોભલા આગળ એમનું ઘર છે એટલી તો મને ખબર છે. હા, થોભલો આવી જવા આવ્યો. હવે થોભલો આવી જવા આવ્યો. ઓહો. આય ગયો થોભલો, આય ગયો, આય ગયો. એક વરવાનું હતું. હા, આપા જવાનું, આપા આપા. અલ્યા, નાથુજી રિક્ષા લાવી દીધી કે શું? એટલે એમણે ઘેર રાતે પેલા મને. અલ્યા, નાથુજી ઘેર તો આઈ ગયો. અલ્યા, મારું હારું ગગડી ગયો. ગબ્બર હે. લે નાથુજી, ઓ નાથુજી, નાથુજી, અલ્યા નાથુજી ઉઠો ને. ઓ નાથુજી ઉઠો. અલ્યા નાથુજી, અલ્યા તો એમના ટોટિયા હતા. હા, એરી નાથુજી, અલ્યા ઉઠો ને.
લે અંદર.
ઉઠો.
લે, આ ઊભી ટાંકવાળી આઈ.
અલ્યા ના
બોલો રોણજી, બોલો. બેહો બેહો બેહો, અત્યારે બેહો.
અ,
અત્યારે તો યાર, અરે ડાયરેક્ટ ઊંઘી જ ગયા તમે.
અલ્યા
બોલો.
આધાર હોય ને બાદશાહ ઘેરથી આવ્યો.
હમ. ચમ હતા?
એટલે હું બાદશાહ ઘેર ગયેલો, એ હું રહેલો.
હમ.
તેમને મને પકાડ્યો, નાથુજી ઘેર જાવ કે.
એવું?
હોવે.
હમ હમ. ખાધી બાજુ કે નહીં?
એટલે મેં તો ખાઈ લીધું હે.
એવું?
હોવે, પણ આપડી હવે પથારી કરી દો, મારે ઊંઘવું હે.
એ ખાટલો તો એક જ છે, પણ આપણે એમાં એક ઊંઘવો પડશે.
એટલે આપણે બેન એકમાં ઊંઘવું પડે.
હોય.
સારું સારું, એનો વાંધો નહીં, આપણે બે ખોઈ જઈએ ભેગા.
આ બૂટ તો કયા હવે.
એટલે હોવે, ઉભો રે, કાઢો નાખો.
ઓર્ડર આપા.
લે યા તો નહીં.
લો.
કાનો હેવડાવ.
એવું કરવાનું? હા, ઉઈ જાઓ બેટા, એવું જાઓ.
હા, સમજી જા. સમજો.
હો, ઉઈ જાઓ. જો ગોદડી એક જ છે, બરાબર છે?
હારું.
અને મસરો મોટો ને મોટો આપડા ઘેર તો જો લાઈટ તો હે પણ પંખો રહી બે આડ્યો છું, ઘર ના હોય એટલે.
વાંધો નહીં, ચાલશે.
હા,
અમે તો બાસણ તોય પંખોય નતો, કશું નતું, વાંધો નહીં. હા, હું જાણો કે
હા, ઉભે તારી ચોથી આવી અત્યારે મારું રગડી ઊંઘણી બગાડી નાખી.
હમ ઊંઘ નહીં આવતી તું મને. એટલે ગોદરી લાવો ને.
એટલે અરે આ ઉભે ચોરી આવી હે, એ મારી કુદરી ક્યાંથી લે?
એટલે આ નાથુજી.
હમ.
એટલે મહેમાને આવું કરવાનું, ગોદરી તો આલો.
અરે મહેમાન તો શું કરવું પડે, મને માત્ર કઈ દે ને.
લાવ, ઉઠો તો, ઉઠો તો.
લો લો, બહુ ખેંચતા ના પા.
હા,
તમે એ ગોદરી હે ને આ ઓજી કે મેરે ને લેલા ને.
તમારું માથું કઈ મેલું?
ને તે ઇન પર મેલે મજા આવ્યો. ટોટે ઉપર ના રાખશો તા.
એટલે પણ મને ઊંઘ નહીં આવતા યાર.
ભૂલો તમે ખરા હોય એક તો રાતે તમને પણ આયા.
રાતે આવું પડ્યું મારે તા.
આ પી બી ના આવતા હોય તો એટલે જ લાગે બાતા તો મને નહાડ્યા મને તો લાગે. તો તારો પાણી વાતે નથી તમે જગ્યા હતું મગજ આવતા.
પણ થોડીક જગ્યા ઊંઘવાની મજા ના આવે.
જો આ ખાટલા ગોદડું લે તમે મને ઊંઘી જતા સાઈડમાં એ મસલો પેલે હારે ખરી ઊંઘ આવી ગઈ, મને તો ઊંઘવાય નહીં દેતી.
આ એક ખાટલા તમે નેચે ઉજાવ, નેચે ઉજાવ.
જગ્યા કેટલી જોઈએ છે હમણાં તો. આ ખરો ખરો મને તો ઊંઘી જાવ એટલે પથારી કરો. રાતે હારે તો અહીં આવ્યો લાગે બાદશાહ એટલે નહાડે લાગે પપ્પા ત્યાંથી ના આવતા.
અરે લે નાથુજી, લે ઘરે શું આવે નાથુજી? લે આ ઉઘે તો તો ગ એને જ ઉઘે આવે છે. ઓ અરે ઓ પરણીને તમે બીજા ઘેર રે જવાના, શું કરશો હવે જોનીને હાલ અમારા?
લે હારો કોણ છે અત્યારે? દેખણ અત્યારે કોણ ગઈ દીધું?
કોઈ પોતાના જ સાથ છોડી જાય તો જીવી શું કરવાના?
અત્યારે વહેલું આટલું હોય.
પરકી પોતાની ના થાય ભલે જીવ તમારો જાય,
હા, લોણાજી ખરા હે ને, મારે ઊંઘ બગાડ.
પરકી પોતાની ના થાય ભલે.
એ રોણાજી, આસ્તે આસ્તે ગાવ યાર, બંધ કરો બધું ગાવાનું.
અરે
હવે તમે મહેમાન ના હોત ને તો તમને મારત.
અરે સર, તમે ઉઠી ગયા?
એટલે બોલો, ધીમા ધીમા ગાવ યાર, ઊંઘવા દો. કોક તો થાકેલો એ તો જોવા.
હા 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 હા, બોલ હા
હવે ગાતા બાતા નહીં હો કે ટીવી છે કે ઉહુ ઉહુ કરો હો.
હા બોલ હા. લે એ તો ચા વધારે પી લીધી ને એટલે એવું થયું.
હા, લો ગાતા નહીં.
હાલો.
મને લાગે રેકર્ડ થઈ ગયો હારું, મારે ટેકર કરવાનું હતું.
આ એક તો એ ભાઈ ઉગતા નહીં, મને ઉગવા નહીં દેતા, ખબર નહીં પડતી, થાચેલો માણસ હોય. હા. હમ મોટો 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 હુઈ ગયા શું? નાથુજી, નાથુજી, ઓર નાથુજી હુઈ ગયા એવું લાગે. હા, હવે મને ભજનો ગાવા દે. હવે સ્વામિનારાયણ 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 નારાયણ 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 સ્વામિનારાયણ.
અબે સાલે.
એ રોણાજી, તમે ઊભા થઈ જાઓ.
શું શું થયું? અરે અરે પણ લે લે
તમે આ મારી ઊંઘ બગાડી. ઊભા થઈ જાઓ તમે, ઊભા થાઓ. ઊંઘવાની અત્યારે તો કોક થાક્યો તો તમારું જૂતો પહેરો, જૂતો પહેરો તમારો. હા, તમે પહેરો પહેરો.
લે લે ઉભર તો ખરો.
તમારું બૂટ હતા કેમ જ?
અરે
બોલો, આ તમારે ચપ્પલ ફટાફટ પહેરો.
હા, અરે શાંતિ તો રાખો, પણ અત્યારે રાતે શું આ
અને આ બધું ઓવર હેડો. તમે તમારા લસણ નહીં ઊંઘવાના કમ્પ્લીટ, તમારે વાંચતા એ કર્યું હે. અને ના તમે હેડો એ પાસે તો પેલા ખબર નહીં પડતી.
લે અલ્યા પણ તમે મારો અલ્યા પણ વાપરો તમે બાદશાહ મને બે તાપડો મારીને કાઢ્યા, હવે તમે મારો.
તમારે જરૂર હતી હે? તમે તમારે લક્ષણ નથી એ નીકળો તમે,
લાયસન્સ શું નહીં વાપરો તમે.
નીકળો. મને તો ભલે ના પહેરવા દીધા. આ તો પીધો ચોથી આવે છે.
અલ્યા
આ હગો ના હોત ને તો મારા તો અમે.
પણ એવું નહીં.
અરે નીકળો તમે.
અલ્યા એના તો મારી વાત સાંભળો.
બોલો બોલો.
વાપરા મારી ના, તમે મારી વાત સાંભળો એક વાર.
હમ હમ
તો મને અભી ને તો બાદશાહે મને બે થાપટો મારીને કાઢી મૂક્યો.
હમ
હવે તમે બોલો મને કાઢી મૂકો
એટલે તમને મેં ઊંઘવા દેવાનું ના કીધું એમ કહો.
એટલે હું ઊંઘી તો રહેલો તા.
આ ભજનો ભજનો ગાય તમારે મોઢે ના ચૂપે હરીનો નામનો ભજનો
ઓ તારી અલે આ ભજનો તો બધો ગાય એવું તો થોડું છે કોણ.
પીને આવ્યો હો ને તમે. એટલે તમે દારૂ પીને આવ્યા હો, તમને ખબર પડે?
અલે તારી
અરે તમે નીકળો નહીં, નીકળો નીકળો નીકળો,
અલે હારું હારું બધો
નહીં જવો, અરે નીકળો, જાઓ, ન જાવ તો.
હવે તારા વાંધો નહીં, કશું વાંધો નહીં.
હમ સાચું શું તો લાગે છે ઘેર જઈને હુઈ જ જવું. એમે તો કરું અને તો અમારા ગામમાં દારૂ બહુ વધી ગયો છે, એટલે કરવાનું ઈ શું?
અબે સાલે.
ઘેર છે ને આ તો હુઈ જ જવાનું. હું આમે તો થાચેલો જ છું, હુઈ જ જઈશ ઘેર જઈને. એટલે આ કોણ છે પા? કોણ છે પા? ઓય અલે આ તો લાલુભાઈ છે. લાલુભાઈ, એ લાલુભાઈ હમ નહીં ખેતરમાં કરો હો. હમ ઓહો હો હો, અમને તો પેલું એવું મારેલું છે ને.
કોણ? ઓ ચીનુભાઈ, તું ચીનુભાઈ, તું મારે ખેતરમાં શું લેવા આવ્યો છે? માર ખેતરમાં ચમ આવ્યો તું?
લે આવું મને મને મારે
હા, તું માર ખેતરમાં કેમ આવ્યો?
લે અમે હે હે સમજે નહીં પડતી હે? અરે આ તો ઉઠાડીએ તમા હે ખેતા ઉભો હે હે ખેતા ઉભો હે હે ઉઠાડીએ તા હે તા
એ ચીનુભાઈ, ચીનુભાઈ, ઓ ચીનુભાઈ, એક કામ કર મારા.
હે
આવો ચીનુભાઈ, હાથ પકડો માર, હાથ પકડો.
આ શું હે પા? લે લાલુભાઈ શું કરતેલા તમ પણ
તમે આવો અહીં. હા, માર ખેતર ને
લે આમ વચ્ચે પડ્યા ખેતર ખેતર કરો હો.
તો મારો રાણો મિત્ર કઈ ગયો?
હા તાર અડધી રાત લગી તમને પડી રહ્યા હતા.
એ મારો રાણો મિત્ર કઈ ગયો?
અલે રોણોજી, રોણોજી રોણો તમને નહીં ખબર? તમે ચો એમને મિલીને આવ્યા છો?
ના, કોઈ યાદ નહીં યાર. હું યાર મારા બે પેટમાં મને કઈ યાદ ના રહે.
હમ પણ ચમનું બોલો તમે અને એ ગોમ વચ્ચે ગયા જઈને હુઈ ગયા હોય તો
આ ગામ વચ્ચે હું હું હું
તા ગોમ ગોમ વચ્ચે ને ફરિયા વચ્ચે તો ગોમ વચ્ચે ભૂલી તમનું જવાય હે.
હું હું ફરે વચ્ચે હું આ લાલો
ત્યાં ફરિયા વચ્ચે જ છો ને તા.
લાલ ફરે વચ્ચે એક ગામ કે મારા ઘરમાં મેળવા આવવું પડશે હો.
હમ.
તેનું ભાઈ મારા ઘેર તમે મેળવા આવવું પડશે.
હા હું આવું હેડો તમે ભૂલો હેડો.
આવો
અને તમે એક તો ગોમ વચ્ચે બોલો.
આવો, લો માથે હાથમાં કસમ આવો.
અલ્યા બાપા આવા શું હેડો ને તમે.
આવો યાર,
એક તો તમે શેઠ નોસેલું એટલે બોલવું શું મારે હવે.
બસ આવો મારા ઘર આપો આવ્યું યાર.
લે
બીજા ધોરણ લાઈટ લાગે આપણું ઘર આવી જાય.
હા ખબર છે તમે હેડો બાપા હેડો.
મારે ચંપા રોટલા બનાવ્યા છે, ત્યાં રોટલા બધું આવી ગયું આપણું.
એ અહીંયા કણ લાલભાઈ લાલભાઈ કહેતા હેડો ને આમ.
તો ચીનું ભાઈ આપણા ઘેર સાહેબ કરવા જજો તો જો મારે ચંપા ફર્સ્ટ કરા રોટલા
હમ હવે ખાઈને દાવ હેડો ને. માં ઘેરે તૈયાર જ છે, અમાર ડોશીએ બન્યા હતા.
સો સો ટકા.
હો હો હો
હા, સો સો ટકા બરાબર. મારે મારા ચંપા હાથમાં રોટલા ખાય હતા, મીઠા છે એટલે તે કામ કરો હતા.
હા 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 ઓહો હો તમારી તો વાત જ ના થાય. હા હા
ચીનું ભાઈ આ લાલો એવું ના વિચારતા કે લાલો બીવે.
હા ના ના લાલુભાઈ તો કોની ના બે તો મને ખબર હે બાપા.
હા હા, એવું વિચારવાનું નહીં, એવું નહીં વિચારવાનું.
તમે તો તમારું નામ પડે ને
લાલભાઈ બીવે એવું વિચારવાનું નહીં તમારે.
એવું હે
હા, આ લાલભાઈ એકલો જ હશે. વાઘ, મારો વાઘ છે.
વાત તે એટલે જ ફરિયામ પડી રહેલા તમે.
હા, આ શું જીજે તેવી ને વાઘ બસતું પડે લોહી બધું પી જાઉં.
હવે હવે તમારે ઘેર જવું કે મેલે આવું?
હું જતો મારે ઘેર, મારે કોઈ નહીં.
મેલવા આવું એટલે મેલવા આવું પૂરું હેડો તમે કોઈ પડશો આપીને જેમ વાગી બાગી જાય ફૂલ છો તમે.
ના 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 પડે લાલો વાઘ કોઈ પડે નહીં.
હા અડધા ઘેર શાંતિ જતા ઉભો રહું જાવ તમે જાવ તો ખરા ઘેર.
તમ એમ નહીં, તમે આટલે સુધી મેલવા આયા એટલે આભાર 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 તમારો આભાર.
હા અલ્યા એ તમારી હાથે પણ ઘેર આગળ મેલી દો તમે વાગશે ફૂલ છો તમે.
લાગો જાય તો
આવું જો ઉભો રહું તમે જાવજો પડો નહીં.
ઘેર પહોંચી ના પડે,
અલ્યા ત્યાં જોજો પેલા ગટરમાં ના પડો.
ના પડે, ભાગ નહીં પડે.
હારો લાલ્યો હારો ફૂલ હતો, મારે ભાઈ મેલવા જવું પડત. અને અને પા હું સમજા બોલાવો તા બે સોડિયા યાર. આવું કરવું ઈ શું? એક તો ફરિયામ દારૂ બહુ વધી ગયો છે અને અમારા ગામમાં તો અમારા ફરિયામ તો દારૂ હોય જ છે એમ.
अबे साले।
આવું હેડો આવું ઘેર જઈને હુઈ જ જવું હે જે થાવ હે. હા
અલે આયો યાર નાતુજી, તમે આયો. મારી વાત સાંભળો.
એ આવ્યો બોલો.
આયો.
ખાલી મને તો આગળ મૂકી તો જાઓ.
લે હેડો હેડો હેડો.
સાલા હગે તો યાર યાર બાપુજી એકલો મિલતો તમે બોલો
એ મને તો અહીં આપીને આવ્યો.
નહીં પીને આવ્યો પણ મારો છોકરો લાલભાઈ પીવડાવ્યું એટલે.
લાલભાઈ પીવડાવ્યું તમે?
હા હા, અને એ એમની એમણે મને પીવડાવ્યું.
એવું?
હા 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 હોય.
હા હા ઓકે એમ. પીવાય ખરું?
અહીંયા આટલું બધું નતું પીવું લે, પણ આજે એમને પીવડાવી દીધું.
તમે તો બંધ કરેલું.
અરે બંધ તો કરી દીધેલું, પણ ચાલુ કરી દઉં
નાથુજી
હો
પડી મારે.
શું હેડ્યા?
કઈ નહીં, આ અમને મીકવા જતેલો. બોલો ને.
કોણ આય?
આ કોણ? લે તમારા ભાઈબંધ છે. તમારે શું છે?
અલે ભાઈબંધ પણ મને નોમ તો કો
એમનું નામ ચીનુભાઈ છે.
ચાલો જીનુભાઈ,
આમ આગળ ને ભૂલો તમે એક તો. એ ભાઈ દારૂ બારૂ આગળ હે, તમને ખબર હે?
નાથુજી આ કોણ છે?
લે આ પેલા.
એટલે હગા આપડા હગા હે હગા.
હા હગા હે.
અલે પણ ચમનું આવા નતા પીતા પણ
લે આ ભૂરો બંધ કરે, મને ખબર નહીં આવે તો મારા ઘેર આયા નાથુજી નાથુજી કરતા તે હું ભૂરા ચાલ લાવ્યો.
આપડી આપણે તો જવાનું હે?
અલે આપણે જવાનું.
હા
લે પણ ઉભા ખરા પણ ચો જાહો તમે તો અમને તો કઈ એ લાલભાઈ તો અભી મેરી ના આવ્યો બાપા, હું ભૂલ છે વાંચો એ નાગડી પડી રહેલા અમે પોરા થઈને હું આવતેલો લે આમ ઊંઘી રહેલા.
બોલો. અરે અમને મીકવા જાવ આ લાલભાઈ ઘેર. બે ધારોમાં તે ગયો તે.
અલે અમાર લાલુભાઈ મારો વાતો કોણ મારો વાતો કોણ એને મેં તો ઉઠાડ્યા, મને તો બે હાલ દીધી.
અરે હવે ભૂરો જોડે ને કવડે પડશે. તમે બે મેં હમણાં બે ચટાઈ ભૂરા હે ને
હા
દાલ તો સડાવવાની વાતો નહીં,
તારે આજે હું મસ્ત ઊંઘી રહ્યો તો હગા હે એટલે મકે નહીં મારવા બહુ
પણ આ હગા હગા છે આપડા.
હા, તમે હગાની ઇજ્જત કરતો નહીં આવડતું ને.
મારું. એ તમે ચો બરાબર ઝઘડા કરો હેડો પા.
હા એટલે ઝઘડો નહીં કરતો પણ એમણે વ્યવસ્થિત બોલતા નહીં આવડતું.
અરે હગા હગા જ કરો છું.
એટલે તમને ના હગા એમ તો કે તમને.
એટલે બે જોડું કે એમ કે બે ચડાવ કે એટલે એમ ચડાવ.
અરે તમને નહીં તા પેલા લાલુભાઈ ની વાત કરો હું, લાલુભાઈ ની વાત કરો હું, મેરે અબી આવ્યો હું.
એટલે તમારી વાત નહીં, તો પેલા લાલભાઈ ની વાત કરે હે. હેડો અમને તો જીતુભાઈ અમને મિલતા હેડો.
હા એવું બોલે ને એ તમે હમણાં ચડાવું કે
અરે પણ લાલુભાઈ તો અભી મેરીને આવ્યો પૂરો એમના ઘરે તો વધારે હવે બે ભેગા થશે ને તો જબરું કરશે.
લે
હેદન મિલે એ બુરો પોતે છે ના તો હારો કરંટ બરંટ લાગશે, રાતે એકલો રખડે.
તે ચલો
આ તમારા હગો શું કરવાનું? આ તો હગા ના હોત ને તો હમણાં હું શું કરવું હવે?
અરે
તો મારવાનો થઈ ગયો મને ફૂલ જ.
હા
લે અરે અરે નાથુજી તમારી વાત હવે આ તો કીધેલા છે, હું તો લાલ અભી મેરીને આવ્યો હું.
એવું
આ બે આ બે ભેગા થશે ને ભવાડું કરશે.
લે કશું નહીં થવાનું. ખાલી મને એમણે ઘેર લગીને તો મૂકી જાઓ. અરે હેડો યાર, તમે હેડો, મારું મોણો એમણે ઘેર ચો જવાનું તો પછી ચો જવાનું એમ તમે મને એમ કહો.
યાર શું કેવું મારું?
ત્યાં હેડો ત્યાં ઘેર લગીને મૂકી જાઓ.
આ ઘર આમ.
એટલે નાખી
હમ
ઓય ના કઈ એકલો એકલો જતો રહું.
એટલે ના હું જાણે તો.
અરે નાથુજી એમને સમજાવો તરી કોણ
હા બોલો. એટલે તમે આટલું પછી પીને આવ્યો.
એટલે તમે પીવડાયું કોને?
અલ્યા હે
કો છે પીવડાયું કોને?
અલ્યા મને પીવડાવ્યું એ તો બધું તમારે.
લાલભાઈ પીવડાવે ને તમને?
એટલે લાલભાઈ મન પીવડાવ્યું એમ?
હા,
એટલે લાલભાઈ મેં પીવડાવ્યું એમ.
એવું?
એ લાલિયાનું ખાતું ના મોને.
હા હા
આ લાલીભાઈ હગો હગો કઈ નહીં એમને જ આવે ગયા છે એમને જાણે જાણે પીવડાયું હોય.
એટલે અમને
એટલે હારો તાર બાર જો રાતે તો આપણી બાજુ કરંટ મેલે, આવો હારો મરી જાય શું કરવાનું?
હા, મરી જાય તો આપડે
થોડે આપણા માથે
મેં પીવડાવ્યું અમને.
આ તો હગો આવ્યો તમારે
પડે.
મેં
ઘેર તમારા માથે પડી જાય.
હવે પેલા બાદશાહ કહે ને કે તમારે ઘેર જશે કે એમ કીધું અમને. હવે તો માર ન મારતો તો અમને માર નાખ્યો એવું છે, મારી જવાબદારી નહીં.
તમારે તો જવાબદારી. તા
લે હેડો અમને ઉઠાઈ લાલા ઘેર જ હેડો.
હાર
દોડો લાલા ઘેર, હેડો.
ચાલો ચાલો.
હાર હાર હાર. લે
હું તો જારું ના, મને તો ગંધાય.
એટલે હા,
હું તો તમે હું કેવો માણસ ખબર નહીં તમે.
અરે હજુ બોલ બોલતા નહીં આવડતું એમ.
એટલે આ એ તો
વ્યવસ્થિત બોલો હકા જોડે.
પણ મન મન ખબર નાથુજી માટે એવું જાણો ને તમે.
હા હજુ બોલ.
ઓહો, લે હેડો. તમે પીડાવ્યું તમને લાલે તમે લાલા પીડાવી લે.
એ મેં એને પીવડાવ્યું એ.
લે અમે લાલિયાને ઓળખીએ હગા.
હા એ તમે નહીં ઓળખતા ને એમ કહો તો વધારે ઓળખો એમને.
ઓય ઓય, તમે તો અઠવાડિયામાં ચાર પાંચ આપ્યા આવો હે નહીં
હા હા એટલે મારો મિત્ર એટલે ઓળખું એમ.
એવું
હા
નાથુજી?
હા
અમારે સમજાવ તરીકે કહેજો.
હારો હારો.
એટલે સમજવાની વાત ના કરશો, વધારે ના બોલશો તમે એમ.
લાલા ઘર, આ લાલા ઘર આવી જાવ.
હા
હેડો ને મિલે હારો ખરો પીને
લાલ ભાઈ કે લે
એટલે પણ લાલુભાઈ ને અભી અભી નહીં લે આલ્યો પણ હું જો મેં તો કહેતો તમને જો જો તમે જો આ જો આ લાલીએ જો જો આ તમારા ભાઈબંધ જો જો દારૂ તમે પીવડાવે ને
આવી ગયો. મેં તો આખી ઊંઘ બગાડી. આવો જો તમારો ભાઈબંધ
લે ઓય લાલભાઈ ઉઠો યાર.
ઓ
અને આયો હવે હોય તો પોરા થઈ ગયા તમે.
બે ભેગી
યાર મેં કહ્યું તમને તમે
કોણ?
આ આખું ગામ ફરીને હવે હવે ભેગું થવાનું, હવે
મારું માનતા જ નહીં.
બે હારા કોઠે ના હોય.
હવે પડી રહેવાનું વચ્ચે ભાઈ.
એટલે આગળ તું
હા
અરે તારે આરા બે બોલી પીવાય એટલે તું આગળ ગોમ જગવી દે તો.
જો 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 આવો જો હેન
ઓય ગોમ જગવાની વાત મેલો તમે. તમે મને તમે કોણ ઘેર મૂકી ગયેલા એમ કોણ?
હા, કોણ કે મેં મારે કોણ કે મેં એમ કે
એટલે બાદશાહે તો મને ગાડી મેલેલો અને આ એ નાથુજી આવે આવે મને એ તમારે એમ મૂકવા આવ્યો.
એમ ના તો તમે કાંઈ મેલે
અરે મને બે થાબડો મારી દીધું અમને.
અલે મેં કાઢી જ મેલું ને આ પીન મારો હારો મને ઊંઘો નહીં દેતો તમારા આ હગો.
કોણ પીધું? અમે પીધે, અમે પીધેલા, અમે પીધેલા લાગે
બેહન પૂરો બે શાંતિ બે હોય આગળી. હવે બેહન તમે શાંતિ લાલુ
હવે ચઢાવે બે જણ ને બે બે
એમ ના.
બે ને શાંતિ લાલ્યા પછી
બે જાઓ
ચઢાવવાની વાત નહીં કરવાની.
લાલુભાઈ લાલુભાઈ થશે આમ લાલુ થઈ ગયું.
બે હોય બે જાઓ.
અમે પીધેલા લાગે તમે પીધેલા
શું લાગે આ?
લે તારી ભલી થાય તારી,
હે
શું લાગે?
અલી તારી ભલી થાય તારી.
જીતુભાઈ હાલો તમે બે હાલો.
ના તો
ના ના માર નહીં મારવાનો.
બોલો.
મને ના આવું મારે ચાલ્યો. મારે હગન મારે તમે
હાલો હજુ હજુ હાલો એમ કે
મારા હગન આવું મારે.
અરે જીતુભાઈ મને મારે તમે
કોણ કોણ હાલો કોને હાલો કોણ
લાલ્યા એ તને કોણ નથી બે
મને
નથી આલ્યા બે યાર યાર છે.
હા
શું કેવું મારે?
બોલ ઓય લાલભાઈ,
હારા મેલવા આવીએ તા.
ભીડવા આઈએ.
શરમ આ
બેસી જાઓ.
હા
રાતોની શરમ આ એ હગન લાપટ મારા આવે.
બે એક વસ્તુ, હા
હે અમન હારા મેલવા આવીએ તારા અમન મારા હતા હે.
એક વસ્તુ વાપરો મારે.
ભાઈ
તમે શું કરવા આવ્યા મને કહો.
અલ્યા, તમાર હગન મીકવા આલ્યા.
અરે પણ નાતુજી અમને સમજાવા જેવું જ નહીં. આ તો આપડે મારે પહોવામાં થાય.
આ તો આપણો જ મારવા છે લાલભાઈ.
હું મને હગા હગા નહીં હાલ દે. અને મને હગા મારે મારે મારા
ઓય એટલે મારવાની વાત નહીં, મારવાની
ઓ ટીનુભાઈ,
મારો હે.
નહીં કરવાની.
ટીનુભાઈ,
પાછી.
નાતુજી નાતુજી આ લાલાને ગાળો ઉપાય ઉપાય તમે.
આ જોયું ને
હવે લાલભાઈ, બંધ થઈ જાઓ તમે.
હે હારા તમને દારૂ પીએ તો મેલવા આવીએ આ હગા હવે પણ દેખો
આ
એટલે એવું નહીં વાત મારી, તમે સમજતા નહીં, તમે વાત સમજાય નહીં.
બોલે ને કને કાલે. અરે જીતુભાઈ હગા ના મારે યાર. અરે હગા પણ હગા આપણે મેલવા આયા તો આપણે હોમાં થાય હગા આવે
આ તો આપણે હોમાતા છે.
હવે પીધેલા લાગે, આમ પીધેલા
એટલે એ મેળવા આવ્યા તમે તમે
તા પીધેલા જ છો ને.
રાજુ છે, આમ પીધેલા એમ.
હમ તમે પીધેલા તો મારે શું કેવું તમને?
આ જો ને આ હારા લાલ્યા તને બુદ્ધિ નહીં. આ હગા હારા આટલું બધું પીવડાવાય
આ તારના બાર હોય તો તોય મરી જાય, આ છૂટો ફરે હે.
તા વળી. અને આપડા ખબર નહીં તને આપડા ભાઈ ઝટકા મશીન મેલે.
એક એક કામ ચીનુભાઈ, એક કામ કરો તા. હા હા ગાના ને શાંતિ તમારે જોડે
હું લઈ જાઉં એ માર ઘેર લઈ જાઉં એ.
એ તો માર વાત વાપરો ઉભો ના
કામ નહીં, કામ નહીં, કામ નહીં,
હા.
માર વાત વાપરો
હમણાં ઘેર ને જવાય મારા
કામ નહીં.
માર વાત વાપરો લાલુભાઈ.
આવે.
હા
આવું અમને હે ને હગનમાં ઘેર લઈ જાઉં ભાઈ આખી રાત જાગીશ અને પછી હવાર થશે ને તો આખી રાત મારે બેસી રહેવાનું થાય.
હમ હા
અને હવાર ઉતરશે ને દારૂ એટલે તમન બેન ભેગા કરીને એવું કરો કોઈ જિંદગી તમે દારૂ ના પીવો.
બરાબર. હમ માં હગાન આટલી ખરોજ ના આવી જો.
આ કષ્ટી તો હવારમાં ખબર પડશે હવાર.
હા જાઓ.
હા લો હાલો હગાડો નાથુજી હેડો આમ ચાલો
હા શાંતિ ઊંઘવાનું હો, શાંતિ હો.
હગા હેડો હેડો.
હા
હા, નાતુજીને સમજાવી દેજો.
અને ઊંધું જજો હો. શું ના અરે હગાઈ હેડો.
હા હવે લાલભાઈ ઘર છે.
હગા ખાવા એટલે ભૂલો હોય બધા લોબુ થઈ જાય, એટલે તમને લોબુ થઈ જાય. તમે હેડો.
હા, મારું ચરોતર. હા.